પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા 8 ઈસમોને પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ, નાયબ પોલીસ કમિશનર ઝોન 3 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન શ્રી પ્રણવ કટારિયા સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નસ્તે નાબૂદ કરવા માટે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલ.ડી. ગમારા સાહેબ નાઓની દોરવણી હેઠળ તાબામાં માણસોને આપેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન આધારે માંજલપુર પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. દરમિયાન માંજલપુર ગામના નાકા પાસે આવતા આવતા સાથેના હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ રામદેવસિંહ નામોએ ખાનગી બાતમીદાર રહેઠાણ મળેલ બાતમી આધારે નવાપુરા ફળિયું માંજલપુર ગામ પાસે આવેલ મકાનના ધાબા ઉપર ખુલ્લી જગ્યામાં 8 ઈસમો પત્તા પાન વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.